મજામાં મજામાં. તો તમારા બધાનું સ્વાગત છે અમારા બ્લોગ હિતેશ 1204 બ્લોગ. તમને આજે દેખાડવાનો છો અમારી વાડી. અમારી વાડી કેટલી છે એ તમને કહું. વાડીમાં હું શું વાવેલું છે એ તમને કહું. એ પહેલાં તમને અજીતભાઈની મુલાકાત કરાવું. સામે જો ખોદે છે ભાઈ, ના તમને લઈ જાઓ. હાલો જઈએ અજીતભાઈ પાસે. આપણે અજીતભાઈ પાસે પૂગવા આવી ગયા છે એવી. અજીતભાઈ શું કરે? શું કરો અજીતભાઈ?
ગાડીમાં આવે પાણી.
તો અમે તો આ કેળો છે, આ પાય ખોદીને ધૂળ ચડાવે છે, કેમ કે પાણી આવી જાય કે કેળામાં ગાડી હાંકવામાં, એટલે હા, ફાંકા મૂકે ખોટા ખોટા અત્યારે.
આપણે રાખવાનું હોય ને.
તો તમને દેખાડો અમારી વાડી. જો મિત્રો, આ આયલી તો કપા દેખાય એના લગન આખી આપણી વાડી છે. આ તો ડુંગળી વાવેલી છે, ઓલી ક્યારે કાંજી છે. આ બધું ખેડી નાખેલ છે. આ આપણી ગાડી, ઓલા આપણે કફા વાવેલો છે. આવી બધી આપણી વાડી છે મિત્રો. કેવી લાગી તમને અમારી વાડી કોમેન્ટ કરીને જણાવી દેજો. આમાં ઢેફા છે કફા તો એ ખેંચી નાખ્યો, એક એક રહેવા દીધો છે. ઓલી બધો હજી અડધો ઊભો. આમાં તો ડુંગળી વાવેલી છે. આપણે વાડીની વાત કરીએ તો અમારે 7.5 વીઘા વાડી છે. એમાં ડુંગળી વાવેલી, ઓલી બાજુ ઘઉં વાવેલા છે, આમ બકાલું છે, દાણિયા. અજીતભાઈ આમાં ફાવડો લઈને બ કરે એ તો તમને ખબર જ છે. ને આમાં છે ઢેફા. આપણે કપા તો એ ખેંચી નાખ્યો, એમાં વાવવાનું છે બાજરી. એટલે આપણે જવી ઓલા હેઠે તમને દેખાડો અમારી વાડી કેટલી છે એમ. પણ ઢેફા. આ આપણી વાડીનો કપા તમને દેખાડી દઉં, તમને એમ થાય કે દેખાડ્યો નહીં. જોઈ લો આમાં હેઠા લગન એટલા પણ આપણે રહી છીએ આમાં હેઠે, તો ચલો જઈએ. અને કહેવાય ટમેટી. આને તમે કોઈ જગ્યાએ જોયું ન હોય. આમાં હલાતુંય નથી, પસાડે નહીં તે ઢેફા. આપણી વાડીનો હેઠો આવી ગયો મિત્રો. આ ઢેફા છે એટલે બધી. હા, બાકી પાડો એનો છે આપણા. આ અમારા વાડીનો કપા. લા આપણે ફાઇનલ મિત્રો, આપણા ઉપલા હેઠે પૂગી જા. તમને દેખાડી દઉં. આ છે આપણો વાડીનો હેઠો. આપણી જમીન આખી આખી ઠેઠ આમાં દાડવા દેખાય ના લગન. જોઈ લો, મિત્રો, પાછા આપણે હતા ને ઘર બાજુ વયા જઈએ આપણા હેઠે. કપા આવો છે, બહુ કઈ સારો નથી. કૂતરા આવી જાય અહીંયા તો. આમાં એટલા જ કૂતરા છે મિત્રો. અમારે કૂતરા બહુ થાય, કૂતરા ખડા આવે એ ઓલા કૂતરા નહીં. કપાસ છે, હવે વીણવો પડે એમ છે. વીણીને પછી ફેંકી નાખવો છે ભાઈ. કપાસ આવો કેડો નથી એ હાલવાનો આમાં થાય. જો તો નકરી ડાક આટજો આવે, આમ લે આમ, આમ લે આમ. લા પણ કપડા બગાડ્યા કપાયા તો. હવે તમને દેખાડી ઘઉં. આ જુઓ ઘઉં, આ ડુંગળી. અજીતભાઈ સામે ખોદતા તો એ ધોરિયો કરે છે હેરખો ગાડી. હવે તમને દેખાડું અમારો કવો. તો ચલો જઈએ કવો જોવા. ચલો જઈએ આપણે આપણા ખેતરમાં દાણિયા દઉં, એ તમને દેખાડી દઉં. આ છે દાણિયા આપણા, તમને કીધું તો આપણે ઘડીક પહેલા એ જો એટલા બકાલું કરેલું છે. તમને કેવો લાગ્યો અમારા વાડીનો બ્લોગ? તમને ગમે તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો આપણે મળવી નવા બ્લોગમાં.